ત્રીજી માર્ચથી જે ધારણા પ્રદર્શન થઈ રહ્યા છે, જે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દોના જે ધારણા માટે જ્યારે બેઠા છે, ત્યારે અહીં જે આપણે decision news જ્યારે વ્યારા ખાતે સરકારી હોસ્પિટલ ખાતે પહોંચી ચૂકી છે અને જે અહીં જે આદિવાસી સમાજના કેટલાક આગેવાનો અને કાર્યકર્તાઓ અહીં જ્યારે ઉપસ્થિત છે, ધારણા પ્રદર્શન કરી રહ્યા છે અને જે ખાનગીકરણનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આપણે સીધા જે ખાનગીકરણ થઈ રહ્યા છે એનો વિરોધ કરી રહ્યા છે. કેટલા દિવસથી, રાત દિવસથી જેઓ મહેનત કરી રહ્યા છે કે સરકારી હોસ્પિટલ માટે, ત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું, એમની શું માંગ છે. કારણ કે અગાઉ પણ વર્ષ પહેલા એઓએ જ્યારે ગામડે ગામડે જઈ એઓએ જાગૃતતા દાખવી હતી અને ગામડે ગામડે જઈ લોકોને જાગૃત કર્યા હતા સરકારી હોસ્પિટલ માટે, ત્યારે અહીં જ્યારે સમાજના લોકો અહીં ઉપસ્થિત છે અને રાત દિવસ જ્યારે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દોની માંગ સાથે અહીં બેઠા છે, ત્યારે આપણે અહીંના જે બેઠા એવા આગેવાનો સાથે વાત કરીશું. ત્યારે આવો જોઈએ એમની શું માંગ છે. ખાસ કરીને વાત કરવામાં આવે ત્યારે સોનગઢથી પણ અહીં કેટલાક લોકો ઉપસ્થિત છે, દૂર દૂરથી પણ લોકો આવ્યા છે અહીં જે ખાનગીકરણના વિરોધ માટે. ત્યારે ખાસ કરીને અહીં જે સોનગઢથી જે ઉપસ્થિત છે જે યુસુફભાઈ પટેલ, આપણે સીધા એમની સાથે વાત કરીશું, એઓની શું માંગ છે. અહીં બોર્ડ તો લગાવ્યું જ છે, પણ એઓની શું માંગ છે આપણે એમના મોઢે સાંભળીએ. જી, આપણે યુસુફભાઈ સાથે વાત કરીશું. જી, શું માંગ છે આજના દિને?
સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે તેરમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તાપી જિલ્લામાં ઘણા બધા વિસ્તારોમાંથી લોકો પદયાત્રા કરીને જિલ્લા કલેક્ટર મથકે આવ્યા હતા. વિશાળ સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને ત્યારબાદ સરકારે આદિવાસી સમાજનું એક ડેલિગેટ ડેલિગેશન બનાવવામાં આવ્યું હતું, એને મળવા માટે બોલાવ્યા હતા અને એમણે મૌખિક એવી વાત કરી હતી કે સરકારી હોસ્પિટલને અમે સરકારી રહેવા દઈશું. પરંતુ છેલ્લા ઘણા દિવસથી આ સરકારી હોસ્પિટલને ખાનગીકરણ કરવા માટેના એમઓયુ થવાની વાત જ્યારે અમને આદિવાસી સમાજને મળી ત્યારે અમે આદિવાસી સમાજના આગેવાનો સાથે ચર્ચા કરીને અમે આ અનિશ્ચિત પ્રતિક ધારણા પર બેઠા છે અને સરકારશ્રીને એ જ કહેવા માંગીએ છીએ કે તમે રસ્તાઓ વેચી દીધા છે, રેલવેઓ વેચી દીધી છે, તમે એરપોર્ટો વેચી દીધા છે, શિક્ષણનું ખાનગીકરણ કરી દીધું છે. આ આરોગ્યની વાત છે, આ આરોગ્ય સાથે આરોગ્યની વાત છે. લોકો સાથે તમે ચેડા કરવાનું બંધ કરી દો, કારણ કે અમારો આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં તાપી જિલ્લાની એકમાત્ર આ સરકારી હોસ્પિટલ છે. આ સરકારી હોસ્પિટલને સરકારી હોસ્પિટલ જ રહેવા દેવી જોઈએ.
જે અગાઉ પણ તમે એવી છ થી સાત દિવસ રેલીઓ કાઢી હતી, લોકોને જાગૃતતા જાગૃત કર્યા હતા હોસ્પિટલ માટે, ત્યાર પછી જે શું પરિણામ હતું એનું?
એના પછી સરકારે વાતચીત માટે બોલાવ્યા હતા ને એમણે અમારી સાથે વાતચીત કરીને સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દેવાની વાત કરી હતી, પરંતુ સરકારે આદિવાસી સમાજના આગેવાનો સાથે અને આદિવાસી સમાજ સાથે દગો કર્યો છે, કોણીએ ગોળ લગાવી છે અને એના માટે જ અમે આ અનિશ્ચિત પ્રતિક ધારણા પર ઉતર્યા છે.
જે આજે પ્રતિક ધારણા જ્યારે કરવામાં આવી છે રહ્યા છે રાત દિવસ, ત્યારે લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે, કેવો સપોર્ટ મળી રહ્યો છે?
આખા ગુજરાતભરમાંથી આદિવાસી સમાજના લોકો આવી રહ્યા છે, સાથે અન્ય સમાજના લોકો પણ આવી રહ્યા છે, કારણ કે જે તાપી જિલ્લાની સરકારી હોસ્પિટલ છે એ ફક્ત આદિવાસી સમાજ માટે નથી, એ અન્ય સમાજો પણ આ હોસ્પિટલનો ઉપયોગ કરે છે અને એના માટે જ બીજા બીજા સમાજના લોકો પણ આવીને સમર્થન જાહેર કરે છે અને આવનાર દિવસમાં ઉગ્ર આંદોલન થશે.
જે આ આગળ તમારા આગળ જે મૂક્યું છે એ એમાં જે સિગ્નેચર કરી છે, શું મતલબ?
ગામડે ગામડેથી લોકો આવે છે અને જે સરકારી હોસ્પિટલ છે એને ખાનગી કરવા જઈ રહ્યા છે, એના વિરોધમાં આ તમે જોઈ રહ્યા છો લોકો આવીને સ્વેચ્છાએ સાઇન કરે છે અને સમર્થન જાહેર કરે છે.
જી, આ હતા જે યુસુફભાઈ ગામિત, જેઓ જે જણાવ્યું એ પ્રમાણે અગાઉ પણ જ્યારે સરકારે કીધું હતું અને બાંહેધરી પણ આપી હતી, ત્યારે એમણે કીધું એ પ્રમાણે કે ત્યારે પણ એમણે કોણીએ ગોલ લગાવ્યો એવું કીધું હતું. ત્યારે અહીં કેટલીક મહિલાઓ પણ વિરોધ પ્રદર્શનમાં છે, આપણે એમની સાથે વાત કરીશું, એવોની શું માંગ છે? જી, આજના દિને તમે ખાસ કરીને ક્યારથી અમે જોઈ રહ્યા હતા, રાત દિવસ, આજે લગભગ છ થી સાત દિવસ થવા જઈ રહ્યા છે, તમે રાત દિવસ અહીં હતા, શું માંગ?
આદિવાસી સમાજ એ ખૂબ ઓછા સંસાધનોમાં જીવવાવાળો માનવી છે. એટલે અહીંયા તમે જોશો કે ગમે એટલો તાપ લાગે, ગરમી લાગે, પણ એની અમને પડેલી નથી, કારણ કે જે સમુદાયમાંથી અમે આ શિક્ષણ મેળવીને આગળ આવ્યા છીએ એ સમુદાયનું પ્રતિનિધિત્વ કરવાની જવાબદારી અમારી છે. બે હજાર ત્રેવીસમાં તે તેર સપ્ટેમ્બરના રોજ એક ખૂબ મોટું જન આંદોલન થયું હતું અને તે અંતર્ગત અમે ગાંધીનગર અમારી ટીમને બોલાવી હતી અને પાટીલ સાહેબે એ તમામ ટીમની હાજરીમાં મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ સાહેબને ફોન કરીને કીધું હતું કે આ જે જિલ્લાની હોસ્પિટલ છે, તાપી જિલ્લાની જનરલ હોસ્પિટલ, એના ત્યાંના જે સ્થાનિક લોકો છે એ વિરોધ કરે છે કે અમારે સમાજના લોકો હજી એજ્યુકેશન ઓછું છે, એમને સારવાર મેળવવામાં તકલીફ થાય છે. તો એવા તબક્કે એ હોસ્પિટલ છે અને એ સરકારે સેવા જે આરોગ્યની સેવા પૂરી પાડવાની થાય એ સરકારે પૂરી પાડવાની થાય છે, તો એ આપણે હોસ્પિટલને ખાનગી નથી કરવાની અને સરકારી જ. અમને કીધું કે થોડા દિવસમાં અમે તમને લેખિતમાં આપીશું, પણ એ પછી એમણે લેખિતમાં નથી આપ્યું અને હાલના તબક્કે ફરી પાછા એને અમે થવાના હોય એવી અમને વાતો મળી, એટલે આ આંદોલનને અમે શરૂ કરેલું છે, જે સ્થગિત કરેલું હતું.
જી, અનિશ્ચિત ધારણા કર્યા છે, શું લાગે કેટલા સમયની અંદરમાં તમારી માંગો પૂરી થશે?
આ તો જ્યાં સુધી આ માંગ લઈને બેઠા છે એટલે માંગ પૂરી થાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.
સમાજ અને જે અહીંના આજુબાજુના વિસ્તારનો કેવો સપોર્ટ મળી રહ્યો છે તમને?
પૂરો સપોર્ટ છે અમને રોજ એ, કારણ કે રોજ રોજીરોટી કરીને ખાવાવાળા માણસો છીએ, આવે છે જાય છે, પણ આખા સમાજનો અને ફક્ત આદિવાસી સમાજનો નહીં, બીજા સમાજનો પણ અમને પૂરેપૂરો ટેકો છે. લોકો આવે છે, સપોર્ટ આપીને જાય છે અને કોઈ પણ મોટો કાર્યક્રમ થશે તે દિવસે બધા ઊભા થશે.
જે આ હતા જે મહિલા છે એઓનો પણ સખત વિરોધ છે. આપણી સાથે ધરમપુરથી કમલેશભાઈ પણ ઉપસ્થિત છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. જી.
જય જોહાર. આ સરકાર છે એ ફક્ત ને ફક્ત હવે બિઝનેસ પર જઈ રહેલી છે. એટલે આવી સરકારી સ્કૂલો હોય, આરોગ્યનું હોય કે કોઈ પણ બાબત હોય, એનજીઓ હોય, એ બધાને ખાનગીકરણ કરીને પોતે કમાઈ રહેલા છે અને પોતાને.
માં સોંપી દેવામાં આવે. એટલે બહુ સ્પષ્ટ છે, જ્યાં સુધી અમને લેખિતમાં મળશે નહીં કે સરકારી હોસ્પિટલ સરકારી રહેશે, ત્યાં સુધી અમે આ ધરણા પરથી ઉઠવાના નથી.
જે હતા યુવા એઓએ પણ કીધું કે જ્યાં સુધી લેખિતમાં બાંહેધરી ના આપશે ત્યાં સુધી આ ધારણા પ્રદર્શન થશે એવું એમના દ્વારા કહેવામાં આવી. ત્યારે આ વાતને જ્યારે સરકારી અધિકારી સુધી હજુ લગભગ ના પહોંચી એવું લાગે, પણ રાજસ્થાન સુધી પહોંચી ગઈ એવું લાગી રહ્યું છે. ત્યારે આપણે સીધા જે રાજસ્થાનથી જે બેન ઉપસ્થિત છે, મહિલા છે, એવો પણ અહીં જ્યારે વિરોધ પ્રદર્શનમાં જ્યારે એમનો સમર્થન માટે આવ્યા છે ત્યારે આપણે એમની સાથે વાત કરીશું, એઓનો જ્યારે સપોર્ટ કરી રહ્યા છે ત્યારે. જી.
अ, जैसा कि आप देख रहे हैं, ये जैसा कि भाई ने बताया कि अनिश्चित काल के धरने पर यहाँ पे बैठे हैं और सरकार को सोचना चाहिए कि प्राइवेटाइजेशन हर चीज का होता जा रहा है। शिक्षा का प्राइवेटाइजेशन हो रहा है, स्वास्थ्य का प्राइवेटाइजेशन हो रहा है। जो गरीब है वो कैसे अपना गुजारा करेगा ऐसी स्थिति में? आज शिक्षा इतना महंगा हो गया है, तो प्राइवेटाइजेशन को आप सारी चीजों को अगर प्राइवेट कर देंगे तो जो गरीब लोग हैं वो कैसे है ना अपनी आजीविका को चला पाएंगे? और हमें ये सारी चीजें सोचनी चाहिए। तो एक्चुअल में ये सारा आगे आने का रीजन यही है। और गुजरात तो वैसे भी है ना आंदोलन का राज्य रहा है और यहाँ से ये शुरुआत हो गई है प्राइवेटाइजेशन के विरोध में, यहाँ पे अनिश्चित काल के धरने पर बैठे हैं। तो मुझे भी बहुत अच्छा लगा, इसके लिए मैं यहाँ पर आई और मैंने जुड़ने का प्रयास किया। और मेरा तो पूरे देशवासियों से मेरा हाथ जोड़कर विनती है कि आप सब भी इस मुहिम को सपोर्ट करें और ज्यादा से ज्यादा इसको फैलाएं। धन्यवाद।
જે બીજા અન્ય યુવાઓ પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આગળ આવો.
હા, આજે હું આ ધારણા પર ચડાયો છું. મારે ખાસ એ વાત કહેવી છે. પહેલાં તો સરકારને એ કહેવું છે કે આ એક ફિફ્થ શેડ્યુલ એરિયા છે, આદિવાસી એરિયા છે, તો અહીંયા જે અહીંની જે હોસ્પિટલ, સરકારી હોસ્પિટલને ખાનગીકરણ સરકાર જ્યારે કરવા જઈ રહી છે, તો મારે એ કહેવું છે કે શું સરકારે આ ફિફ્થ શિડ્યુલ એરિયાના આદિવાસીઓને પૂછ્યું કે તમને સરકારી હોસ્પિટલ જોઈએ કે ખાનગી હોસ્પિટલ જોઈએ? આ તો એક ફિફ્થ શિડ્યુલ એરિયા છે, આદિવાસી એરિયા છે, ખાસ એરિયા છે, ખાસ વિસ્તાર છે. તો આ ફિફ્થ શિડ્યુલ એરિયાના અંદર સરકારે એમના મેળે એમના મનમાનીથી કેવી રીતે આ સરકારી હોસ્પિટલને ખાનગી કરી શકે? તો મારે એટલું જ કહેવું છે કે આ ફિફ્થ શિડ્યુલ એરિયા છે, અહીંની ગ્રામસભા, અહીંના વિસ્તારના લોકોને પૂછો કે તમને શું જોઈએ છે. પહેલાં તો પૂછો તો ખરા કે તમને ખાનગી હોસ્પિટલ અમે કરવા માગીએ છીએ, સારી સગવડો આપવા માગીએ છીએ, તો શું તમને આ ચાલશે? તો આ પૂછ્યા વગર, આ આદિવાસીઓને પૂછ્યા વગર સરકાર કેવી રીતે કરી શકે? ફિફ્થ શિડ્યુલ એરિયાના અંદર એવો પ્રાવધાન છે કે જો અહીંના લોકો કહેશે તો એને આપી શકાય. તો મારે એ જ કહેવું છે કે આ સરકારી હોસ્પિટલ છે અને સરકારી રહેવા દો. અહીંના જે ફિફ્થ શિડ્યુલ એરિયામાં છે તો એ સરકાર આ રીતે નહીં કરી શકે, એમની પોતાની મનમાની નહીં કરી શકે.
જી, એવોનું પણ કહેવું છે કે સરકારે હજુ સુધી પહોંચ્યું કોઈને પૂછ્યું પણ નથી, અને જે સરકારે જ્યારે નિર્ણય લઈ લીધો છે ખાનગીકરણ માટે, ત્યારે એવોનું પણ કહેવું છે કે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દો, તમે કોઈને પૂછ્યું નથી અને અમારી સરકાર સરકારી હોસ્પિટલની જ માંગ છે એવું એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને સખત પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. બીજા અન્ય કેટલાક લોકો જોડાયા છે આ વિરોધમાં, ત્યારે અહીં જે મહિલાઓ જોડાયા છે આપણે એમની સાથે હજુ પણ વાત કરીશું આ જે માંગના લઈને. ત્યારે આપણી સાથે એક દાદી બેઠા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, શું માંગ છે?
અમારી હોસ્પિટલને બચાવવાની છે અને ખાનગીકરણ નહીં થવું જોઈએ અને સરકારી છે એ જ રહેવું જોઈએ છે. અને ઉત્સાહ નિજાર માંડવીથી કેટલા માણસ અહીં આવીને સાજોપાણા મેળવે છે અને આ ખાનગી થઈ જાય તો ગરીબ લોકોનો શું હાલ થાય છે? આવા જ નહીં પણ અન્ય લોકો પણ અહીંયા આવીને સારવાર લે છે. તો મારે કહેવું છે કે આ સરકારીની સરકારી જ રહેવા દો, ખાનગીકરણ નહીં થવું જોઈએ. અને આ સરકારે ધ્યાન આપવું જોઈએ કે આ આટલું તો લોકો સારું રહેવું જોઈએ. કેમ કે આટલું બધું સગવડ કરતા હોય ને પછી પાછળથી આવું કરતા હોય તો એ અમને નથી ગમતું. એટલે બને તો અમે જ્યાં સુધી અમને નિર્ણય નહીં મળશે ત્યાં સુધી અમે ભૂખા બી બેસવા અહીંયા, અમે રજૂઆત છે.
ત્યારે અંદર અત્યારે જે હાલમાં હોસ્પિટલમાં કેવી સુવિધા મળી રહી છે? જ્યારે સરકારી હોસ્પિટલ અત્યારે હાલે સરકારી છે તો સરકારી સુવિધા કેવી મળી રહી છે?
અત્યારે પણ કેટલા ખાટલા પર એમ જ સારવાર બરાબર નથી મળતી. અત્યારે જે કાટ લે છે એ કાટ લેવાનું શું કામ છે? એ લોકો એ પણ બંધ કરવો જોઈએ સરકારીમાં. તો આ કાટ આપેલા છે અમારા આદિવાસી સમાજના અંદર જે બજેટ ફાળો હતો એ બજેટમાંથી એ લોકો કરતા છે. તો આદિવાસીને મળવાની જગ્યાએ બીજે જ કોઈ વાપરી જાય છે, એવું નહીં ચાલે. અમને સરકારી રહેવા જોઈએ, આ હોસ્પિટલ સરકારી જ રહેવી જોઈએ, એવી અમારી રજૂઆત છે.
જે આજે દાદીને જો ખબર પડતી હોય કે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દેવા જોઈએ એવું, તો ત્યારે સરકારનું હજુ પેટનું પાણી હલતું નથી, ત્યારે આજે દાદીની રજૂઆત સાંભળીને જો સરકારનું પાણી હલશે કે શું એ પણ જોવું રહ્યું. બીજા અન્ય જાગૃત મહિલાઓ પણ આજે વિરોધમાં જોડાયા છે, ત્યારે એમની પણ આપણે માંગ જાણીશું કે એઓની શું માંગ છે. જી,
મારું નામ રેહાના ગામિત છે. આજે જે સરકારી હોસ્પિટલ માટે અમે ધરણા પર બેઠા છે ત્યારે અમારી સરકાર પાસે એટલી જ માંગ છે. અમે આજથી પાંચમો દિવસ છે, છતાંય સરકારે અમારી વાત હજુ કંઈ નિર્ણય લીધો નથી. પરંતુ જે સરકારી હોસ્પિટલ છે એને સરકારી જ રહેવા દે અને લોકો અહીં ઘણા સારવાર માટે આવે છે. તાપી જિલ્લા પૂરતું જ નહીં, પરંતુ સુરત જિલ્લાનું અને આ બાજુ મહારાષ્ટ્રથી ઘણા લોકો આવીને સુવિધા લે છે અને ટ્રીટમેન્ટ મળે છે તો સારી મળે છે, તો પછી બીજી જગ્યાએ ખાનગી કરવાની જરૂર હોતી નથી. અમારી માંગ જ નથી અહીંના લોકોની, તો પછી ખાનગી કરવાનું કારણ શું છે એ સરકાર અમને જણાવે. અને બીજી વસ્તુ કે અમારી હોસ્પિટલ સરકારી છે ને સરકારી રહેવા દે, બસ.
જે આ હોસ્પિટલ સરકારી છે એને સરકારી જ રહેવા દો, એ જ માંગ દરેક લોકોની છે. બીજા પણ મહિલા જોડાયા છે, એમની સાથે વાત કરીશું. શું જી માંગ, શું માંગ?
આજે સરકાર જ્યારે દરેક ક્ષેત્રમાં ખાનગીકરણ કરી રહી કરી રહી છે, ત્યારે જો આજે જોઈએ તો તાપી જિલ્લાના છેવાડાના જે તાલુકાઓ છે, દરેક તાલુકામાંથી આજે આકસ્મિક જ્યારે કોઈક એક્સિડન્ટ થાય તો આજે એવા ભયંકર રોગો થાય છે, ત્યારે સુરત સુધી પહોંચવું હોય તો એ વ્યક્તિનું કદાચ મૃત્યુ થઈ શકે છે. એના માટે અમારે એક જ માંગ છે કે આ અમારી જે હોસ્પિટલ છે એ ખાનગી ખાનગીકરણ નહીં થાય અને સરકારી જ રહેવી જોઈએ, એ અમારી માંગણી છે.
જેઓની પણ માંગણી છે કે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દો, એ જ માંગ દરેક લોકોની ઉઠી છે. વ્યારા ખાતે જે સરકારી હોસ્પિટલને જે સરકારી જ રહેવા દોના જે અનિશ્ચિત જે ધારણા પ્રદર્શન કરી રહ્યા છે, ખાનગીકરણનો જે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે જે તાપી જિલ્લાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે તાપી જિલ્લાના જે ગ્રામ પંચાયતના જે સરપંચોની વાત કરવામાં આવે તો જે ગામના પ્રથમ નાગરિક કહેવાય એવા સરપંચો, એઓનો પણ સમર્થન છે. ત્યારે જે આપણે જે આગલી આગલી હરોળમાં જે તમે જોઈ જોઈ શકો છો દર્શક મિત્રો, જે આગલી હરોળમાં જે બેઠા છે સરપંચો છે, ગામના જે પ્રથમ નાગરિક કહેવાય એવા સરપંચો, એઓનો પણ આજે જ્યારે આ ખાનગીકરણના વિરોધમાં સમર્થન છે, ત્યારે કેટલાક બધા સરપંચો સાથે આપણે વાત નહીં કરી શકીશું. અહીં આવ્યા એટલે એમનું સમર્થન છે એ તો નિશ્ચિત જ છે, પણ કેટલાક સરપંચો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે આપણે પહેલા અહીં જે બેઠા છે સરપંચ, મહિલા સરપંચ છે, એમની સાથે વાત કરીશું. જી, શું માંગ છે?
મારું નામ સુમિત્રાબેન માનસિંહભાઈ ગામિત છે. હું મોટા તારપાડા ગામની સરપંચ છું. અમારી એવી માંગ છે કે આગલા વર્ષોમાં અમે જ્યારે પેશન્ટોને રિફર કરવા જતા તો સુરત જવું પડતું હતું, તો આ અત્યારે અમારે અહીંયા સરકારી દવાખાનું ઘર આંગણે છે, તો એ સરકારી દવાખાનું અહીંથી જવું નહીં જોઈએ. આ હોસ્પિટલ અમારી પાસેથી ઝૂંટવી લેવા માગે છે સરકાર, એ એકદમ ખોટી બાબત છે અને એ આદિવાસી ગરીબ પ્રજા સાથે એ લોકો અન્યાય કરી રહ્યા છે. તો એ અન્યાય ના થાય એ માટે અમારે આ સરકારી હોસ્પિટલ જતી કરવી નથી, પણ સરકારી હોસ્પિટલ અમારે રાખવી છે. અને જ્યાં સુધી સરકાર સરકાર તરફથી અમને કંઈ જવાબ ન મળે ત્યાં સુધી અમે અહીંયા ધારણા પર બેસીશું.
જે આજે અનિશ્ચિત જે ધારણાના જે અહીં કરી રહ્યા છે, મારે કહેવાનું તો રહેતું જ નથી, કારણ કે એઓએ કીધું જ છે કે એમની શું માંગ છે. બીજા જે જે યુવાઓ છે, સરપંચો છે, ત્યારે એઓનું પણ જ્યારે અહીં સમર્થન છે, આપણે એમની સાથે વાત કરીશું. યુવા સરપંચ છે, જી, શું માંગ છે?
અહીં આજે અમે ધારણા પર બેઠા છીએ. આજ આજથી અમારો પાંચમો દિવસ ચાલુ છે. જે સરકારી હોસ્પિટલ છે એને ખાનગી રહેવા ખાનગી કરવા જઈ રહ્યા એના વિરોધમાં અમે અહીંયા આવેલા છે. અમારી સાથે ઘણા એવા સરપંચો જોડાયેલા છે આજે. અને મને એવું લાગે છે ખાલી આજે અત્યારે સરપંચો જ આવેલા છે. આજે ખાલી આ હોસ્પિટલ જે ખાનગીકરણ કરવાના એ એ લોકોને નડશે એવું નથી, પણ જે લોકો પાર્ટી લઈને બેઠા છે સરપંચો એ લોકોને બી નડવાનું છે. એટલે મેં આ જગ્યા પરથી અત્યારે કહું છું, જે લોકો પાર્ટી પાર્ટી કરે છે, કોઈ પાર્ટી અહીંયા આવીને આ લોકસેવા છે, લોકસેવામાં બધાએ સહકાર આપવાનો છે. કેમ કે આપણે લોકોને સેવામાં ઊભા છે, આપણે આપણને ગામ લોકો ચૂંટેલા છે, ત્યારે આપણે ગામ લોકોને સેવામાં આપણે ઊભા રહીશું ત્યારે આવનારા ટર્મમાં બી આ લોકો આપણને વિચારશે. પણ આપણે આપણું ખાલી પાર્ટી પકડીને બેસી રહીશું તો કશું થવાનું નથી. કેમ કે સરકાર અગાડી અમે મહારાષ્ટ્રના બોર્ડર પરથી ચાલતા જે આવ્યા હતા અહીંયા સુધી અને કલેક્ટરને રજૂ કરી હતી કે અમારી આ માંગ છે, હોસ્પિટલને સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, ખાનગી કરશો નહીં. અમને ખાલી બાહેધરી આપી હતી કે કંઈ નહીં, અમે સરકારી રહેવા દઈએ, પણ આજ દિન સુધી અમને લેખિતમાં આપ્યું નથી. માટે અમે અત્યારે અમને જ્યાં સુધી લેખિતમાં આપીને ત્યાં સુધી અહીંયા બેસવાના છે. અને સરકાર સરકારમાં આટલી તાકાત નથી કે તે ચલાવી શકે, કેમ કે ચલાવી નહીં શકતા હોય તો એ કોન્ટ્રાક્ટ બેઝ પર આપે છે. પણ અમે તેમ.
એ બી સરપંચો હજુ નથી આવી શક્યા. પાર્ટી પકડીને બેઠા છે, પાર્ટી કંઈ કરવાના નથી. પાર્ટીથી થાય તો અહીંયા લેખિતમાં અમને જવાબ આપી દે તો આ પ્રતિક ધારણા આ સમર્થનમાં લોકોએ હજુ વધારે સમર્થન કરવું જોઈએ, એ મારું આ કહેવાનું છે. સરપંચ થકી હજુ પણ જેટલું કર્યું છે એટલું ઓછું છે. હજુ એમાં જેટલા દિવસ થાય એટલા દિવસ પણ વધારે ને વધારે આ ધારણાને મજબૂત કરવાની જરૂર છે.
જ્યાં હતા સરપંચ અનિશ્ચિત ધારણા પર બેઠા છે, ત્યારે એઓએ કીધું છે અનિશ્ચિત ધારણા પર તો હાલે બેઠા જ છે, પણ હજુ પણ કોઈ પણ પ્રકારના જ્યારે વિરોધ કરવા પડશે તો એ પણ કરીશું, પણ જ્યારે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દેશું, ખાનગીકરણ થવા દઈશું નહીં, એવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે. બીજા પણ યુવા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, શું માંગ?
હું યોગેશ ગામી છું, માજી સરપંચ છું અને સામાજિક કાર્યકર્તા છું. આપણા તાપી જિલ્લાની એકમાત્ર જે સરકારી હોસ્પિટલ છે એને સરકારી જ રહેવા દેવાનો અમારો પણ મુદ્દો છે. અમે ગત સમયમાં બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બરમાં અમે ઠેર ઠેર તાપી જિલ્લાનું જે છેલ્લું ગામ છે ઉધમગઢી, ત્યાંથી અમે પદયાત્રા કરીને અહીંયા તાપી જિલ્લાના કલેક્ટરશ્રીને અમે જાહેરમાં આવેદનપત્ર આપ્યું હતું અને ત્યારબાદ અમને સરકારશ્રીને અમારું પ્રતિનિધિ મંડળ ગાંધીનગર ગયું હતું અને એમને મૌખિક બાંહેધરી આપી હતી અને ટૂંક સમયમાં તમને અમે લેખિતમાં બાંહેધરી આપીશું એવું અમને આશ્વાસન સરકારશ્રીએ આપ્યું હતું. પણ ત્યારબાદ એક વર્ષ સવા વર્ષ વીતવા આવ્યું છે, તેમ છતાં હજુ સુધી સરકારશ્રીએ અમને લેખિતમાં બાંહેધરી આપેલ નથી અને ઉપરથી હવે જે એમઓયુની પ્રક્રિયા છે એને સાઇન કરવાની જે તજવીજ છે એ લોકોએ હાથ ધરી છે, એ અમારા પ્રતિમંડળને ખબર પડતા અમે ફરીથી પ્રતિક ધરણા માટે અહીંયા બેઠા છે. એના પહેલાં અમે કલેક્ટરશ્રીને સાત દિવસનું આવેદનપત્ર પણ આપ્યું.
આ હતા જે વ્યારા ખાતેના જે સરકારી હોસ્પિટલ ખાતેના જે અનિશ્ચિત ધારણા છે એના જે તમે દ્રશ્યો જોયા. દરેક લોકોએ કીધું એ પ્રમાણે કે જે દરેક લોકોની એક જ માંગ હતી કે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દો, એને ખાનગીકરણ માટે નો સખત વિરોધ છે. ત્યારે ડિસિઝન ન્યૂઝે જે સરકારી હોસ્પિટલ છે એમની પણ મુલાકાત લીધી, અંદર દર્દી હતા એમની પણ મુલાકાત લીધી અને જે સરકારી હોસ્પિટલ છે એના દરેક દ્રશ્ય જે અંદર જે જઈને પણ જોયું છે હોસ્પિટલના. ત્યારે જે આજે વ્યારા ખાતેની જે હોસ્પિટલ છે એ જે સરકારી હોસ્પિટલ છે, જે અહીંના આજુબાજુના જે વિસ્તાર છે એના લોકો માટે આશીર્વાદરૂપ સમાન છે. ત્યારે જે દરેક લોકોનું એ માંગ છે કે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દો અને અનિશ્ચિત ધારણા પર એવો બેઠા છે, જ્યાં સુધી સરકાર એઓને લેખિતમાં ન આપશે ત્યાં સુધી એઓ ધારણા પર રહેશે. અને ખાસ કરીને બીજા ગુજરાત નહીં પણ બીજા અન્ય રાજ્યોમાંથી પણ લોકોનો અહીં સપોર્ટ છે અને લોકો આજે ધારણા પ્રદર્શન કરી રહ્યા છે જે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોની માંગમાં એઓનો સમર્થન માટે બીજા રાજ્યમાંથી પણ લોકો આવ્યા છે. ત્યારે જો બીજા રાજ્ય સુધી જો આવોનો જે વિરોધ કરી રહ્યા છે એ લોકોનો જો અવાજ પહોંચતો હોય તો સરકાર સુધી કેમ નહીં? હજુ સુધી સરકારનું પેટનું પાણી નથી હલ્યો, ત્યારે એઓએ પણ જ્યારે નિશ્ચિત કરી લીધું છે કે અનિશ્ચિત ધારણા પર બેઠા છે, ત્યારે સરકારનું પેટનું પાણી ના હલતું હોય તો એવો પણ અહીંથી ના હલશે એવો એક નેમ લીધી છે. ત્યારે જોવું એ રહ્યો કે આ ધારણા પ્રદર્શન ક્યારે પતશે અને એ લોકોને જ્યારે ક્યારે ક્યારે લેખિતમાં મળશે કે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દેશું, એ લેખિતની માંગ સાથે બેઠા છે, ત્યારે એ લેખિતમાં ક્યારે મળશે?
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.